હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કોબીનું શાક. વાસણ લીધું છે, એક મોટો ચમચો તેલ ગરમ કરવા મૂકી દીધું મેં. રાઈ એડ કરીએ. ગેસની ફ્લેમ હાઈ કરું છું. સાથે થોડુંક એવું આપણે જીરું એડ કરી દઈએ, થોડી હિંગ એડ કરીએ. રાઈ તતડે એટલે આપણે તેની અંદર મેં બે લસણના ટુકડા એડ કરેલા હતા અને લીલા મરચાં એડ કરું છું. ગેસની ફ્લેમ ધીમી કરું છું. લસણ મરચાં થોડા તતડી ગયા છે. એક ડુંગળી ચોપ કરી છે, એને એડ કરું. મેં લાંબી લાંબી સ્લાઈસ કાપેલી છે. સાથે બટેકું પણ સ્લાઈસ કાપી છે, તે એડ કરી દઈએ. સરસ એવું ચડી ગયું છે ત્યારે તેના અંદર એક ટામેટું કાપીને મૂકી દઉં, તે એડ કરી દઉં. મિક્સ કરી દઈશું. હવે 250 ગ્રામ કોબીજ સુધારીને તૈયાર રાખી હતી, બે પાણીમાં ધોઈને તે એડ કરી દઈએ. પહેલાં મિક્સ કરી દઈએ. મસાલા અત્યારે જ કરી દઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. મિક્સ કરી દઈએ સરસ. અત્યારે પાણીનો ઉપયોગ નહીં કરવો. સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને 15થી 20 મિનિટ માટે સીજવા દઈશું. વચ્ચે વચ્ચે 2થી 3 વખત તેને હલાવતા રહેવું. ચેક કરી લઈએ.
હજી 2-5 મિનિટ આપણે તેને રવા દઈશું. અત્યારે જ હું તેની અંદર થોડોક જ એવો ગરમ મસાલો એડ કરી દઉં, થોડોક એવો મેથી મસાલો એડ કરું, જે ઓપ્શનલ છે. અને કદાચ મસાલા જો બળે એવું લાગે તો તેની અંદર હું એક જ ઘૂંટડા જેટલું પાણી એડ કરું છું. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ બનાવજો અને તમારી કોમેન્ટ મારા સેક્શનમાં જરૂર મોકલજો. 2-5 મિનિટ હજી આપણે તેને સીજવા દઈશું. ખૂબ જ સરસ એવું શાક ચડી ગયું છે આપણું. લાસ્ટમાં તેની અંદર ફ્રેશ કોથમીર એડ કરી દઈએ આપણે. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો ફ્રેન્ડ્સ. અને તમને મારો આ વિડીયો કેવો ગમ્યો તે પણ મારા કોમેન્ટ સેક્શનમાં જણાવજો. Thank you for watching.